સુરતના અરેઠ ખાતે સુરત જિલ્લા કવોરી એસોસિએશનની મહત્વની બેઠક મળી હતી. સાત જેટલી પડતર માંગને લઈ ક્વોરી એસોસિએશન લડી લેવાના મૂડમાં દેખાઈ હતી. સરકાર દ્વારા માંગ નહીં સંતોષાતા બે તારીખથી સુરતની પાસઠથી વધુ ક્વોરીઓ બંધ પડી છે, જેને લઈ મહત્વના પ્રોજેક્ટ પર અસર પડી રહેશે. રાજ્ય ક્વોરી ઉદ્યોગ દ્વારા છેલ્લા ઘણા સમયથી અનેક માંગ કરવામાં આવી હતી, જે સંદર્ભમાં સરકાર દ્વારા કોઈ યોગ્ય પ્રતિભાવ ન મળતા આખરે ગાંધી જયંતિના દિવસથી અચોક્કસ મુદ્દત સુધી ક્વોરી ઉદ્યોગ બંધ રાખવાનો નિર્ણય કરાયો છે. ત્યારે સુરત જિલ્લાની અંદાજિત પાસઠથી વધુ ક્વોરીઓ એક સાથે બંધ કરી દેવામાં આવી છે. આગામી સમયમાં નવી રણનીતિ નક્કી કરવા સુરત જિલ્લા ક્વોરી એસોસિએશનની અરેઠ ખાતે બેઠક મળી હતી, જેમાં જિલ્લાના તમામ ક્વોરી સંચાલકો હાજર રહ્યા હતા. રાજ્યમાં ચાલતા ક્વોરી ઉદ્યોગ અંતર્ગત દક્ષિણ ગુજરાત ક્વોરી એસોસિએશન દ્વારા પણ સરકાર સામે લડી લેવા તથા પોતાની માંગ અંગે રજૂઆત કરવા એક મીટિંગ મળી હતી. રજનીભાઈ કથિરિયા, મનસુખભાઈ ભાલાડા અને દામજીભાઈ ડાખરાના માર્ગદર્શન હેઠળ આ બેઠકમાં તમામ ક્વોરીઓ બંધ રાખવાનો અમલીકરણ કરવામાં આવ્યો હતો અને સાથે સાથે જિલ્લાની પાસઠ જેટલી ક્વોરીઓનું પ્રોડક્શન બંધ કરી દેવામાં આવ્યું હતું. ક્વોરી ઉદ્યોગની કુલ સાત માંગો પૈકી ખાડા માપણી બાબત, ખાનગી માલિકને જમીનમાં ક્વોરી લીઝો હરાજી વગર આપવા બાબત, ક્વોરી ઝોન ડિક્લેર કરવા બાબત, ઈઈસી અને માઇનિંગ પ્લાન ગૌણ ખનીજમાં નહીં હોવા બાબત, ખાણ ખનીજ અને આરટીઓનું જોડાણ અલગ અલગ કરવામાં આવે તેવી બાબત, આવી સાત બાબતો અંગે સરકારે અત્યાર સુધી કોઈ અમલીકરણ ન કરતા ઉદ્યોગ દિન પ્રતિદિન મુશ્કેલીમાં મુકાઈ રહ્યો છે. ત્યારે ક્વોરી ઉદ્યોગમાં અનેક સમસ્યાઓનો સામનો કરી રહેલા ક્વોરી માલિકો દ્વારા ના છૂટકે ક્વોરી ઉદ્યોગ બંધ કરી દેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ક્વોરી ઉદ્યોગ સાથે જોડાયેલા અનેક પરિવારો પોતાની રોજીરોટી બંધ થઈ જવાના કારણે ભય ઓથાર જીવી રહ્યા છે. જ્યારે સરકાર ઉદ્યોગની યોગ્ય માંગ પ્રત્યે એકની બે ન થતા ઉદ્યોગ સાથે જોડાયેલા અન્ય બીજા લોકોમાં પણ આક્રોશ વ્યાપી ઉઠ્યો છે.
હું સુરત જિલ્લા કોરી એસોસિએશનના પ્રમુખ મનસુખભાઈ ભાલાળા. હડતાલ અમારે એકદમ જૂના પ્રશ્નો બહુ છે, પછી અમારે હવે નવા ઈસી અને માઇનિંગના નવા પ્રશ્નો ઉપસ્થિત થયેલ છે. આ પહેલાં બે હજાર બાવીસમાં અમે હડતાલ કરેલી, એટલે કે બંધ કરેલું. આજે અમે હડતાલ નથી કહેતા, આજે અમે બંધ કરેલું છે, કારણ કે સાઠ ટકા કોરીઓ અમારે ઈસીને કારણે બંધ કરેલી છે, એટીઆર બંધ કરેલા છે અને હજી વીસ ટકા છવ્વીસ દસથી બંધ થાય એવું છે. તો એના અનુસંધાનમાં અમે એને એને ટેકો આ રૂપે અમે અમે બંધ કરીએ છીએ.
શું મુખ્ય માંગણી શું છે સરકાર?
મુખ્ય માંગણી અમારા તો પહેલાં તો જૂના બે હજાર બાવીસના સાત જેટલા પ્રશ્નો છે. ખાડા માપણીનો છે, ઈસીનો છે, માઇનિંગનો છે, એવા અલગ અલગ, અને કોરી ઝોન ડિક્લેર કરવાના છે.
આરટીઓ.
પછી આરટીઓ સાથે લિંક હતું એ અમારે અલગ કરવાનું હતું, પણ હજી સુધી કાંઈ એ સાત પ્રશ્નોમાં લગભગ આજે બે હજાર સોળથી છે, બે ત્રણ વાર અમે આંદોલન કરી ચૂક્યા છીએ. એનો પ્રશ્ન હજુ લેખિતમાં સમાધાન આપેલ છે, પણ હજી સુધી એક પણ પ્રશ્નનો નિકાલ કરેલ નથી નિકાલ કરેલ નથી પણ છતાં નવા નવા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય અને ધંધો કઈ રીતે કરવો, એટલે અમે અમારી જાતે જ ધંધો બંધ કરી છે.
સરકાર અમને ધંધો બંધ કરવાની ફરજ પાડે છે.
આગામી દિવસોમાં કયા પ્રકારની રણનીતિઓ?
આગામી દિવસોમાં તો અમારું બસ આ જ રીતે ગાંધી ચિંધ્યા રાહે બંધ જ રાખીશું. જરૂર પડશે તો કોઈ કલેક્ટરને ધરણા આપીશું કે ગાંધીનગર જવું પડે તો. ઓલ ગુજરાતમાં બંધ છે અમારું. એટલે જે ઉપરથી કહેવામાં આવશે એમાં મહામંત્રી દ્વારા કાર્યક્રમો રજૂ કરવા આવશે એમાં અમે સાથ સહકાર આપીશું પૂરેપૂરો. અત્યારે અમારે ઈસીને માઇનિંગ મેઇન પ્રશ્ન અત્યારે અમારો ઈસીને માઇનિંગનો છે, જે ગૌણ ખનિજમાં હોવું ન જોઈએ, પણ બે હજાર સોળ પહેલાં હતું પણ નહીં. કોરી અમારી સુરત જિલ્લામાં લગભગ પાંચ પાસઠથી સાઠ પાસઠ સિત્તેર જેવી છે.
કેટલી અસર થાય વિવિધ કામો?
હે
કયા કયા કામોને અસર થાય?
બધા કામોને મેઇન મેઇન તો ગવર્મેન્ટના જે એમાં મોદી સાહેબના મેઇન પ્રોજેક્ટો છે બે અહીંયા, express highway, bullet train, metro એવા એક્સપ્રેસ હાઈવે છે, એને પછી બાંધકામોને અસર થશે. ઘણા બધા છે. મેઇન તો ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ આખો બંધ થઈ ગયેલો છે અત્યારે. લગભગ નહીં ધારો તો અહીંયા તમે સુરત જિલ્લામાં બે હજાર જેટલી ટ્રકો તો બંધ પડેલી છે હાલમાં. એ સિવાય માણસોને રોજીરોટી નથી અને હજી માણસોને દિવાળી દિવાળી આવે છે તો આ આ સમયે તો માણસો શું કરે બિચારા? તો અમારી માંગણી એવી છે કે સત્વર વેલે સરકાર સત્વરે વેલે નિકાલ લાવી અને લોકોને યોગ્ય કરે તો બધાનું કામ સરળ થઈ રોજીરોટીના અંતે.
સુરત જિલ્લાની કોરી ઉદ્યોગ બંધ રહેતા અનેક પ્રોજેક્ટ પર માઠી અસર પડી રહી છે. જિલ્લામાં ક્વોરી બંધ રહેતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ એવા bullet train project, express way project પર અસર પડી રહી છે. સરકારી પ્રોજેક્ટનું કામ ઝડપ ગતિએ ચાલી રહ્યું છે, તેવામાં કોરી એસોસિએશન દ્વારા તમામ કોરી બંધ રાખવાનું એલાન કરતા સરકારી પ્રોજેક્ટ પર ગંભીર અસર પડી રહી છે. તો બીજી તરફ કોરીઓ બંધ રહેતા મજૂર વર્ગ અને ટ્રક ચાલકોની રોજગારી પર પણ ભારે અસર પડી રહી છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે આ તમામ સમસ્યાઓ વચ્ચે રાજ્ય સરકાર કોરી એસોસિએશનની પડતર માંગણીઓ સ્વીકારે છે કે પછી આ સમસ્યા આવી જ રહેશે.
મારું નામ રાજકુમાર પટેલ, ગુજરાત કોરી એસોસિએશનનો સભ્ય છું. અમારા મુદ્દા જે છે એ જે બે હજાર બાવીસમાં અમે જે બંધ કર્યું હતું તે વખતે જે અમારા મુદ્દાઓ છે એ તો છે જ પડતર મુદ્દા, જેમાં અમારા કોરી એસોસિએશનના હોદ્દેદારો અને સરકારશ્રીના અધિકારીઓ લેખિતમાં બાંહેધરી આપી હતી કે તમારા જે મુદ્દાઓ છે એનું નિરાકરણ કરીશું. એનો સમય આપ્યો તો છ મહિના, એને આજ દિન સુધી એમાંથી એક પણ મુદ્દાનું નિરાકરણ થયું નથી. એટલે એ જે જૂના મુદ્દા તો છે જ, એ સિવાય જે નવા મુદ્દાઓ જે છે એમાં ઘણી ઘણી વિસંગતતા છે કે કામ કરવા માટે અનુકૂળતા આવે એમ નથી. એટલે જૂના મુદ્દાઓની સાથે નવા મુદ્દાઓમાં મુખ્ય અમારે ઈસી અને માઇનિંગ પ્લાન, કે અમારી જે અમે જે ધંધો કરીએ છીએ અમારી ગૌણ ખનીજ છે, મુખ્ય ખનીજ નથી. તો ગૌણ ખનીજની અંદરમાં માઇનિંગ પ્લાન અને ઈસી નહીં હોવું જોઈએ એ અમારી મુખ્ય માંગણી છે. અને બીજી મુખ્ય માંગણીમાં જે ક્વોરીનું જે સર્વર છે એને અને આરટીઓના સર્વરને લિંક કર્યું છે, તો એ લિંક નહીં કરવું જોઈએ, એ એ અમારી એક માંગણી છે.
Bureau report, S twenty four news, Surat.